નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Always happyમાં. મિત્રો, આજે આપણે જોઈશું ઇન્ડિયા હિસ્ટ્રીની ને જનરલ નોલેજના હિસ્ટ્રીના ક્વેશ્ચન, જે તમને આવનારી હરેક એક્ઝામમાં ઉપયોગી થઈ રહેશે. મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનાર હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે. બીજા છથી આઠના હિસ્ટ્રીના ક્વેશ્ચન આન્સર જોવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શન લિંકમાં તમને એ વિડીયોની લિંક મળી જશે, જે તમને બહુ ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા આજના ભારત ઇતિહાસને જનરલ નોલેજના ક્વેશ્ચન. તો શરૂઆત કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, અરવિંદ ઘોષના કયા પુસ્તકમાં ક્રાંતિની યોજના આલેખી હતી? ભવાની મંદિર. અંગ્રેજ સરકાર સામે ઉગ્ર ક્રાંતિકારી ચળવળના છેલ્લા શહીદ કોને ગણવામાં આવે છે? છેલ્લા શહીદ, અંગ્રેજ સરકાર સામે ઉગ્ર ક્રાંતિકારી ચળવળના છેલ્લા શહીદ ઉદ્યમસિંહને ગણવામાં આવે છે. અંગ્રેજોએ ભારતમાં કયા સ્થળે પોતાનું પ્રથમ વેપારી મથક સ્થાપ્યું? તો સુરતમાં. અને ઈસવીસન સોળસો બારમાં સર ટોમસ રોએ કોની પાસેથી ઈસ્ટ ઇન્ડિયા કંપની માટે વેપાર માટેનો પરવાનો મેળવ્યો? જહાંગીર પાસેથી. ઈસવીસન ચૌદસો ત્રેપનમાં તુર્ક મુસ્લિમોએ કયું આંતરરાષ્ટ્રીય વેપારી મથક જીતી લીધું? કોન્સ્ટેન્ટિનોપલ. ઈસવીસન ઓગણીસો અડતાલીસમાં વાસ્કો દ ગામા સૌપ્રથમ ભારતના કયા બંદરે આવ્યો? કાલિકટ બંદરે. ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગનું નામ બદલીને ગદર પક્ષ કોણે રાખ્યું? લાલા હરદયાળે. ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગની સ્થાપના ક્યારે અને ક્યાં થઈ? ઈસવીસન ઓગણીસો છમાં અમેરિકામાં. ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે થઈ? ઈસવીસન સોળસોમાં. અને ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે થઈ? ઈસવીસન સોળસો ચોસઠમાં. ઈસ્ટ ઇન્ડિયા કંપનીને એક વેપારી કંપનીમાંથી રાજકીય અને લશ્કરી સત્તા કોણે બનાવી? હેસ્ટિંગ્સે. કયા વાઇસરોયના સમય દરમિયાન મુસ્લિમ લીગની સ્થાપના થઈ? લોર્ડ મિન્ટો. કયા વાઇસરોયના સમયમાં કોના વિરોધમાં યુરોપિયનોએ આંદોલન કર્યું? ઇલ્બર્ટ બિલના. ભારતના ભાગલાના બી ક્યાં કયા સુધારામાં વવાયેલા જોવા મળે છે? તો ઈસવીસન ઓગણીસો નવના મોલ મિન્ટો સુધારામાં ભારતના ભાગલાના બી વવાયા હતા. ભારતમાં ખેલાયેલ સત્તા સંઘર્ષમાં કઈ વિદેશી પ્રજા સર્વોપરી બની? તો અંગ્રેજો.
કયા સુધારાએ મુસ્લિમોને કોમી મતદાર મંડળો આપ્યા? મોર્લ મિન્ટો. કંપની શાસન દરમિયાન દેશનો કારીગર વર્ગ રોજીરોટી માટે શહેરો તરફ વળ્યો, કારણ કે અંગ્રેજોને કારણે ગામડાના ગૃહ ઉદ્યોગો પડી ભાગ્યા હતા. કેટલાક લેખકો કોને મુસ્લિમ કોમવાદના પિતા કહે છે? તો લોર્ડ મિન્ટો. લોર્ડ મિન્ટોના કારણે જ ભાગલાના બી વવાયા હતા અને એ જ મુસ્લિમ કોમવાદના પિતા કહેવાય છે. કોના અવસાન પછી સ્વરાજ્ય પક્ષ નિર્બળ બની ગયો? ચિત્તરંજન દાસના અવસાન પછી. કોના પ્રયાસોથી ભારતમાં અંગ્રેજી ભાષા દ્વારા શિક્ષણ આપવાનો પ્રારંભ થયો? લોર્ડ મેકોલેના. મુસ્લિમ સમાજની સુધારણા માટેનું કાર્ય કોણે શરૂ કર્યું? તો સર સૈયદ અહમદે. કોના મતે રોલેટ એક્ટ દ્વારા ભારતીયોનો દલીલ, અપીલ અને વકીલનો અધિકાર લઈ લેવામાં આવ્યો? પંડિત મોતીલાલ નહેરુ. કોની ભલામણથી મદ્રાસ એટલે કે ચેન્નઈ, મુંબઈ અને કલકત્તામાં યુનિવર્સિટીની સ્થાપના થઈ? ચાર્લ્સ વુડની. કયા વાઇસરોયે બંગાળના બે ભાગલા પાડ્યા? કરજન. ગાંધીજીએ અસહકારનું આંદોલન મોકૂફ રાખ્યું, તેના પ્રત્યાઘાત રૂપે કોંગ્રેસમાં જ કયા પક્ષની સ્થાપના થઈ? સ્વરાજ્ય પક્ષની સ્થાપના થઈ. ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા સૌ પ્રથમ કોણે તૈયાર કરી હતી? તો શ્રી અરવિંદ ઘોષે. જલિયાવાલા બાગ કયા શહેરમાં આવેલો છે? તો અમૃતસરમાં આવેલ છે. જલિયાવાલા બાગ હત્યાકાંડે કયા મહત્વના આંદોલનની ભૂમિકા પૂરી પાડી? અસહકારનું આંદોલનની. તુર્કીના સુલતાનને કેદ કરવાથી ભારતના મુસ્લિમોને ભારે આઘાત લાગ્યો, કારણ કે તે મુસ્લિમ જગતનો પ્રમુખ હતો. પોતાની સહીવાળી સેનાની પટ્ટી પોતાની સહીવાળી સોનાની પટ્ટી રશિયાના ઝારને કોણે મોકલી હતી? રાજા મહેન્દ્ર પ્રતાપે. પરદેશની ભૂમિ પર હિન્દનો રાષ્ટ્રધ્વજ સૌપ્રથમ કોણે ફરકાવ્યો? મેડમ ભીખાઈજી કામાએ ફરકાવ્યો. પોર્ટુગીઝ પ્રવાસી વાસ્કો દી ગામા ભારત તરફનો નવો જળમાર્ગ શોધવા પોર્ટુગલના કયા બંદરેથી નીકળ્યો? લિસ્બન બંદરેથી નીકળ્યો. બંગાળ, બિહાર અને ઓરિસ્સામાં ચાલતી દ્વિમુખી શાસન પદ્ધતિ કયા ગવર્નર જનરલે નાબૂદ કરી? વોર્ન હેસ્ટિંગ્સે. બંગાળના ભાગલાના અમલનો દિવસ કયા દિન તરીકે માનવામાં આવે છે? તો રાષ્ટ્રીય શોક દિન તરીકે મનાવવામાં આવે છે.
ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે આગબોટ સેવા ક્યારે શરૂ થઈ? ઈસવીસન અઢારસો સત્તાવનમાં. ભારતમાં રેલવેની સૌપ્રથમ શરૂઆત મુંબઈ અને થાણા વચ્ચે ક્યારે શરૂ થઈ? ઈસવીસન અઢારસો ત્રેપનમાં. સતી થવાના રિવાજ પર કયા ગવર્નર જનરલે પ્રતિબંધ મૂક્યો? વિલિયમ બેન્ટિક. ગુજરાતમાં આદિવાસીઓને સુધારવાનું કાર્ય કોણે કર્યું? અમૃતલાલ ઠક્કરે. ભારતમાં ખોવાયેલા સત્તા સંઘર્ષમાં કોણ સર્વોપરી બન્યું? અંગ્રેજો. ખેલાયેલા. ભારતમાં વેપાર માટે સૌપ્રથમ કઈ યુરોપિયન પ્રજા આવી? તો પોર્ટુગીઝો. શરૂઆતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીના વેપારી અધિકારીઓનું મુખ્ય કાર્ય કયું હતું? તો મહેસૂલ ઉઘરાવવાનું. ભારતમાં રેલવેની સૌપ્રથમ શરૂઆત મુંબઈ અને થાણા વચ્ચે થઈ. મુસ્લિમ લીગની સ્થાપના ક્યારે થઈ? ઈસવીસન ઓગણીસો છમાં. મુસ્લિમ લીગનું વિધિસરનું પ્રથમ અધિવેશન કયા શહેરમાં યોજાયું હતું? તો અમૃતસરમાં. રશિયાના કયા ક્રાંતિવીરે ભારતના ક્રાંતિકારીઓને મદદ કરવાનું વચન આપ્યું હતું? ટ્રોટ્સ્કીએ. કયા એક્ટથી વ્યક્તિ સ્વાતંત્ર્ય અને વાણી સ્વાતંત્ર્ય નામશેષ બન્યું? Rowlatt Act. Jallianwala બાગમાં કોણે બેફામ ગોળીબાર કરાવ્યો? જનરલ ડાયરે. વંદે માતરમ ગીત કઈ નવલકથામાંથી લેવામાં આવ્યું છે? આનંદ મઠ. ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિ શરૂ કરવામાં સૌ પ્રથમ કોણે સક્રિય ભાગ લીધો હતો? તો શ્રી બારિન્દ્ર કુમાર ઘોષે. વિલિયમ વાયલીની હત્યા કોણે કરી હતી? મદનલાલ ધીંગરાએ. વંદે માતરમ ગીત કોની નવલકથામાંથી લેવામાં આવ્યું છે? બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયની. વંદે માતરમ ગીતના રચયિતા કોણ હતા? બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. મુસ્લિમ લીગની સ્થાપના પાર્શ્વભૂમિકા શામાં રહેલી છે? સિમલા સંમેલનમાં. વાસ્કો દી ગામા કોની સહાયથી ભારત આવવા સફળ થયો? અહમદ ઇબ્ન મજીદની. શ્રી અરવિંદ ઘોષે કયા પુસ્તકમાં ક્રાંતિની યોજનાનું વર્ણન કર્યું હતું? ભવાની મંદિર. સત્તા સંઘર્ષના અંતે ડચ પ્રજા પાસે કયા સંસ્થાનો રહ્યા? પાંડિચેરી, માહે, ચંદ્રનગર અને કૈરકાલ. સત્તા સંઘર્ષના અંતે પોર્ટુગીઝ પ્રજા પાસે કયા સંસ્થાનો રહ્યા? તો પોર્ટુગીઝ પાસે દીવ, દમણ અને ગોવા. સમગ્ર ભારતમાં ઓગણીસ ઓક્ટોબર ઓગણીસો ઓગણીસનો દિવસ કયા દિવસ તરીકે મનાવવામાં આવ્યો? તો ખિલાફત ખિલાફત દિવસ તરીકે મનાવવામાં આવ્યો. સહકારી યોજના સંઘનો જનક કોણ હતો? Governor General Wellesley. Khalsa નીતિનો જનક કોણ હતો? Governor General Dalhousie.
કયા વાઇસરોયના અન્યાયી કાયદાઓ અને પગલાંને લીધે રાષ્ટ્રવાદી પ્રવૃત્તિઓને ઉત્તેજન મળ્યું? લિટનના.